જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે દાળેશ્વર દાદાના દર્શન કરીશું. મિત્રો, રાજકોટના ગોંડલથી 17 કિલોમીટર દૂર દાળિયા ગામે દાળેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. હાલ મંદિરની પૂજા અર્ચના કરી રહેલા મહંત દ્વારા જણાવ્યું હતું કે દાળેશ્વર મહાદેવનું પ્રાગટ્ય 700 વર્ષ પહેલાં થયું હતું. ફકડ સાધુ સંત સેજગીરી બાપુ વન પરિભ્રમણ કરી રહ્યા હતા ત્યારે આ જગ્યા ઉપર આવી રોકાયા હતા અને ઝાડ પાનની ડાળીઓ સાફ કરતી વેળાએ દાળેશ્વર મહાદેવ લિંગ સ્વરૂપે સ્વયંભૂ પ્રગટ થયા હતા. તેથી સેજગીરી બાપુ અહીંયા રોકાયા હતા અને પૂજા અર્ચના કરી રહ્યા હતા. આ મંદિરના ચરણોમાંથી પસાર થતી નદી પહેલાં અહીંયા ન હતી, તેથી મહાદેવજીનો અભિષેક કરવા માટે પાણી દૂરથી લેવા જવું પડતું હતું. એક દિવસ સાપર નજીક નેસ પાસે બેસેલી મહિલાઓએ મેણાટૂણા મારીને કટાક્ષ કર્યો કે આ કુઈનું પાણી લઈ જાઓ ને. ત્યારે સેજગીરી બાપુએ પોતાની જટા ખોલી કુઈના પાણીમાં વાળ બોળી બોલ્યા હતા કે સાપર કી વાડી ચલ અમારી પીછડી, અને પાણી તેમની પાછળ ચાલતું આવ્યું અને દાળેશ્વર દાદાના ચરણોમાં થઈ ભાદર નદીને મળવા લાગ્યું. બાદમાં સેજગીરી બાપુએ ચેતન સમાધિ લીધી હતી, જે આજે પણ આ જગ્યા ઉપર જોવા મળે છે. ચેત વર્ષ વીતતા દાળેશ્વર દાદાની લિંગ દટાયું હતું અને બાદમાં એક પટેલ ગાડું લઈને આવતા હતા, ત્યારે ગાડાનું વ્હીલ દાળેશ્વર દાદાની લિંગ ઉપર ફરી વળતા ભૂલથી દાદા દળાયા, એટલે ગામનું નામ દાળિયા પડ્યું હતું. એટલે જ આ શિવલિંગને દાળેશ્વર દાદા તરીકે ઓળખવામાં આવે છે. હાલ શ્રાવણ માસમાં હજારો ભાવિક ભક્તો દર્શન આવી ભક્તિ સાથે પ્રાકૃતિક સૌંદર્યનો આનંદ માણી રહ્યા છે. તો મિત્રો, દાળેશ્વર દાદાના દર્શન કરી પ્રાકૃતિક સૌંદર્યનો આનંદ લેવાનું ભૂલશો નહીં. સાથે મારી ચેનલ નિશી નોલેજને લાઇક, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. જય દાળેશ્વર દાદા.